નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે પાંચ જૂનથી એકવીસ જૂન સુધી આરોગ્ય સંબંધિત નિઃશુલ્ક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન કમિશનરે કર્યું અને જેનું સંચાલન યોગાચાર્ય દુષ્યંતભાઈ અને યોગાચાર્ય નયનાબેન મોદી દ્વારા કરવામાં આવ્યું છે. પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અટલાદરા સેવા કેન્દ્ર ખાતે પર્યાવરણ સંરક્ષણ માટે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ઉદ્ઘાટન પ્રસંગે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ જણાવ્યું છે કે હું એક આનંદની અનુભૂતિ કરી રહ્યો છું કે મને આવા પવિત્ર આધ્યાત્મિક સ્તરે પર્યાવરણ સંરક્ષણના કાર્યક્રમમાં સહભાગી બનવાનું આમંત્રણ મળ્યું છે, કે જ્યાં વડીલો, યુવાનો તેમજ બાળકોને પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપવામાં આવી રહ્યો છે. ઘણા વર્ષોથી મેં બ્રહ્માકુમારી સંસ્થા અને સંસ્થામાં જોડાયેલા ભાઈ બહેનોને સમાજની શાંતિપૂર્ણ સર્વાંગી સેવા કરતા જોયા છે. તેથી જ આજે સરકાર અને વહીવટી તંત્ર પણ બ્રહ્માકુમારીઝ આવા સામાજિક કલ્યાણના કાર્યોમાં ભાગીદાર બનાવી રહ્યા છે. આજે વડોદરામાં વીએમસીએ આધુનિક તકનીકો દ્વારા ત્રીસ લાખ વૃક્ષો વાવવાનું લક્ષ્ય પણ લીધું છે. શહેરના લગભગ તમામ વિસ્તારોમાં જનભાગીદારીથી વૃક્ષારોપણ કરવામાં આવશે. જરૂર પડે વીએમસી દ્વારા વૃક્ષ ટ્રાન્સપ્લાન્ટ મશીન પણ વસાવવામાં આવી રહ્યું છે, જેથી વૃક્ષોને પુનઃસ્થાપિત કરી શકાય અને ખાતરી આપી છે કે વહીવટીતંત્ર વતી અમે પર્યાવરણ સંરક્ષણના કાર્યમાં સમાજના દરેક વર્ગને હંમેશા સહયોગ આપવા તૈયાર રહીશું. સેવા કેન્દ્રના ઇન્ચાર્જ બી કે ડોક્ટર અરુણા દીદીએ મહેમાનોને છોડ અર્પણ કર્યા તેમજ સૌએ સાથે મળીને પર્યાવરણ સંરક્ષણમાં પોતાનું મૂલ્યવાન યોગદાન આપવાની પ્રતિજ્ઞા લીધી. સાથે કમિશનરે અરુણા દીદી તેમજ મંચસ્થ મહેમાનો દ્વારા સેવા કેન્દ્રમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ત્યારબાદ સંરક્ષણ અંતર્ગત પૃથ્વી બચાવો થીમ પર બાળકો માટે યોજાયેલ ખાસ કાર્યક્રમમાં બાળકોએ સ્ટેજ પરથી તેમની બાળ પ્રતિભા દ્વારા પર્યાવરણ સંરક્ષણનો સંદેશ રજૂ કર્યો. બાળકોને પર્યાવરણ સંબંધિત જવાબદારીઓ અને જરૂરિયાતો વિશે સમજાવવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે કુદરતી રીતે આપણી સમૃદ્ધ પૃથ્વી આપણું ભવિષ્ય છે. કાર્યક્રમમાં મનોચિકિત્સક ડોક્ટર વિશાલભાઈ શાહ તેમજ પ્રી સ્કૂલ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ આરતીબેન ગૌતમ પણ મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં બાળકો માટે પર્યાવરણીય સંદેશ સંબંધિત ફેન્સી ડ્રેસ અને પોસ્ટર ડિઝાઇન સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ઇનામ અને સર્ટિફિકેટ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અંતે બ્રહ્મભોજન સાથે કાર્યક્રમ સમાપ્ત થયો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.